અમે બધા અમારા નવા ઘરે માટલી મૂકવા માટે નીકળી ગયા છે ફાઇનલી full family સાથે.
હા, માટલી મૂકી દઈએ અષાઢી બીજ વસ્તુ.
નહીં, અષાઢી બીજ આજ મસ્ત વાતાવરણ એ મસ્ત આજે પાછું.
અહીંયા મૂકે, અહીંયા વચ્ચે.
હવે આવની વારો મિલવાનો.
બરાબર બરાબર છે.
આ આમનો આપણે દીવોય થાય ને બધું થાય.
માટલી મૂકી દીધી છે નવા ઘરે ફાઇનલી. અમારા નવા ઘરમાં માટલી મૂકી દીધી.
વિડીયો તો થાય.
તો નવા ઘરની ગઈ છે માટલી મૂકી દીધી, મસ્ત તોરણ મારી દીધું. આ બહારનું વ્યૂ. ગાઈસ, માટલી મૂકી દી આજે ફાઇનલ નવા ઘરની અમારા મુહૂર્ત કરી નાખે નહીં અષાઢી બીજ નહીં.
અષાઢી બીજનું હારું મુહૂર્ત કરી નાખ્યું.
હમ.
બસ મને મૂકી આ માટલી મૂકી અમુક વાત ઉપર રાખીને લઈએ અમે તો થોડી ઊભી રહી જાય. હા, આવડી ના ઊભી રહી જાય.
મારા નવા ઘરનું માટલી મુકાઈ ગઈ છે આજે મસ્તન.
હા, કચરો આમાં મૂકી નાખી.
પૂજા બી થઈ ગઈ આજે મસ્તન. નહીં, આજ મસ્ત માટલી મુકાઈ નહીં અષાઢી બીજની.
આ અષાઢી બીજ તો મસ્ત બહુ હતું તો માટલી મૂકી દીધી અમારે.
હે.
એ બાટલો લઈ આવી જોડે તો બાટલો. આ ફૂલને લઈ જવાનો.
ઓવે.
આમાં જવું હે? જાવું એમાં?
આમાં તો પાણી આવે.
નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું. હેડ આમ હેડ. આજે એની પ્રસાદ પેડો ખાય મમ્મી કોમલે બધા અંદર દેખાય.
કેવું?
હા, કેવું છે?
નહીં ગમતું?
મસ્ત લાગે.
સંગનમાં દોડ દોડ કરે પડતો નહીં તો બાજુ ધાબા પર જવાનું તો કરંટ લાગી લાગે. ઉપર જાવ, ઉપર દોડશે.
જે બાજુ આવું એ. હા, એ બાજુ ધીમે ધીમે બેજા. એ હા, તો જનીશ
જેની જમાય.
એમ ચાલુ ના ઉતરાય.
એ તો બીજા બસ શું જબરા જો તો ધક્કા મારે. વાગતું હશે ને સીધા ને.
હિંચકામાં બેજો બે જણા.
ચકો ચકો.
3, 4, 5, 6. શું બુડા, તું તો પાહુ પાહુ વન. વાહ, અરે વાહ.
માટલી મૂકીને આવતા રહ્યા. પપ્પા થાકી જાય, ગાડી ચલાવીને કંટાળી જાય નહીં. અને આ બધું મમ્મી પપ્પા માટે ચા બનાવે છે.
ચા બનાવીને ટિફિન તો બનાવીને જતા આપણે ટિફિન ભરી મૂક્યું, તૈયાર કરી ચા પીને જશે.
આ ભરી નાખ્યું.
બધું ટોટલ કામ બાકી જ છે. હું તો હાચવવું પડે પેલું એમ કે સવારમાં.
આ માતાજીને મસ્ત હાર ચડાવી દીધો.
પપ્પા જશે નોકરી, 2 દિવસના ઉજાગરા છે તો પપ્પા જો.
સાચી વાત છે.
વરસાદ ચાલુ થઈ ગયો આપણે સરખેજમાં. જો ભાઈ, જોરદાર વરસાદ.
જોરદાર વરસાદ.
ભાઈ, સરખેજની અંદર જોરદાર વરસાદ પડી ગયો અત્યારે. મારા લખાવી એકદમ પલળી ગયા જોરદાર. હે, વરસાદ ના વરસાદ બૂમ પડાયો. વરસાદ આવે એક કલાક આવે ને બાકી જોરદાર પાણી પાણી ભરી જાય.
પપ્પા નોકરીથી જઈને આવી ગયા તે અત્યારે ભૂખ લાગી તો શું ખાવ પપ્પા તમે?
કાંઈ ગાંઠિયા લાવ્યો તો બહુ ભૂખ લાગી હતી.
હમ હમ
હા, મળી ગયું કેમ?
નકરા ડોલા જ આવતા તો નોકરી જાય, નકરા ડોલા જ આવતો.
ખાવાનું બની જ ગયું તો વહેલા ના આવતું રહેવાય.
કોણ જતો જતો પડી ગયો, મને તો ખબર નહીં. આ પડજો પડી.
કોણ પડી તમે પડી ગયા?
હે,
કોણ પડી તમે પડી ગયા?
કોણ
કોણ કે તમે?
હા, આદમી પડી ગયો.
તમે માથે
અને આમ કઈ ગયો ફોન ક્યાં તો નીચે પડ્યો.
અને અહીંયા ભાઈ ફોન જોવો અને અહીંયા કોલ અભી બી
હારું કોણ તમે માથે
મેચ જવાની મેચ.
બેઠા એવું ને અહીંયા મારી મમ્મી બનાવે બાજરીના રોટલા.
મેં ફોન જ બાજરીના રોટલા ને ફુલાવાના રીંગણનું શાક, મરચાં અને ખીચડી.
પેલા રીંગણ રાખજો, મારે રીંગણનું શાક કરવું છે.
હમ હમ અને આ પપ્પા અત્યારે સેવ લઈને આવ્યા.
આ પછી સેવ બનાવી.
સેવ બનાવવાની નહીં બનાવો તાર.
હા, જો કોમલ ગરી સેવ બનાવી.
એને પણ નીચે ફોન યસ.
યસ કે યસ.
ચલો ઘરે તો ગાઈસ ઘરે સેવ ખાવા. જો મસ્ત બને.
મકાનનું વાસ્તુ હતો એટલે એમ ઘર મોટો કરવો પડે નહીં.
સરસ પડે ને.
વાસ્તુ ના કહેવાય.
વાસ્તુ ચા માટલી મૂકી
માટલી મસ્ત બન્યો.
એવું.
ચલો તમારે બી ખાવી તો.
અને હવે જો મસ્ત માતાજીને દીવા થઈ ગયા. માતાજીને હારે કરાવી દીધો મસ્તન.
ચલો ઠરી જા પણ.
ચલો બસ બધા જમવા.
શાક.
પપ્પા તો ઊંઘમાં ખાય છે જોત ખરી. તમે ના ખાશો, અમે ખાઈ લઈ પછી
આ તો રોટલો
આ આખી રાતના ઉજાગરા.
તમને જ ઉઠાડશો. આજ શું બનાવી જમવામાં?
આજે તો બનાવ્યું અમે તો રીંગણને
આ બનાવીએ તોરણિયા સેવ.
ચેવી
તોરણિયા.
મમ્મી ચેવું બનાવી ક્યાં ના સેવ?
લટકણ વાળી સેવ.
લટકણવાળી સેવ. લટકણવાળી.
ફુલાવરના રીંગણનું શાક બનાવ્યું, રોટલા બનાયા અને
તો રાજા આજ છે શું ખબર? અષાઢી બીજ છે ને,
સાડી બી છે.
એના માટે સેવ બનાવી ગરીબ ખાવું પડે. જો આ રીતના ચાઇનીઝ જેવી જો.
લે,
મરચું સેવ બનાવી કરી.
આ મરચા લાગે સારું, મરચા ડુંગળી.
તો ચલો ગાઈસ, તમારે બધાને જમવું હોય ચલો બધા જમવા.
હવે બધા
ના ના, તમે ખાઈ લો.
ખાવાનું હોય દાળ નથી વાપરવાનું.
કેવી બની પપ્પા?
મસ્ત.
નંબર બે નંબર.
ઘરે બની કે મોરી બની?
લો તમે શું આ કાના
Noodles, noodles, Chinese noodles.
તો ચલો ગાઈસ, બધા તમારે જમવું હોય તો આવી જાઓ અમારા ઘરે.
આવી.
એ લોકોનું કામ પતાવીને સુમિત, કોમલ, અવની એ લોકો જ્યાં છે હતા રિલાયન્સ ફ્રેશની અંદર, કારણ કે ઘરની અંદર અમુક અમુક વસ્તુ ખૂટી ગઈ તો લેવા માટે ગયા હે. હવે કેટલી વાર લાગશે એમના?
હવે આવશે જ.
આવશે? ચલો ગાઈસ, હવે આવશે. ગાઈસ, આપણે જમીન તરત હવે નહીં લીધું અત્યારે અને નહીં, કારણ કે ઊંઘ એટલી આવતી હતી ને કે જોરદાર, કારણ કે ગાઈસ નાઇટ દિવસના એટલા જોરદાર ઉજાગર હતા ને, કારણ કે ભગવાનનું મંદિર સજાવવા માટે જતા હું સરસપુર, કારણ કે ભગવાનના મોસાની અંદર હજુ દિવસ ગયો, નાઇટ ગયો, નાઇટની અંદર કામ કરીને સીધો ઘરે આવ્યો અને ઘરેથી, કારણ કે આજ હતી આપણે શું કહેવાય અષાઢી બીજ, તો અષાઢી બ્રિજના દાડે અમારું જે નવું મકાન બને છે મોરૈયા, તો ત્યાં માટલી મૂકવાની હતી.
માટલી બીજ માટલી
તો ફટાફટ ત્યાંથી આવી નહીં ફટાફટ પાછો સીધો ગયો હું મોરૈયા અને ત્યાંથી માટલી મૂકીને પાછા ઘરે આવ્યા અને ઘરે આવીને તરત ટિફિન ભરીને ફટાફટ નોકરી સરખેજ ગયા.
માટલી મૂકી ગયો. તરત નોકરી.
સરખેજથી ઘરે આવ્યા એટલે હવે શરીર એકદમ લોથપોથ થઈ ગયું છે, કારણ કે થોડું છે ને હવે ટક્કર ઝીલે એમ નથી. તો ચલો ગાઈસ, હવે બેસો, થોડુંક બેસશું ને તો પછી, કારણ કે વિડીયો એડિટિંગ તો કામ થશે જ નહીં. એટલે સર્વે મિત્રોને જય જગન્નાથ, જય રણછોડ, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામમાળી રામ, જય મા ખુખાર મેલડી. તો મિત્રો, અમારો બ્લોગ તમને સારો લાગ્યો તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.
હાટ બજારમાં જઈને આવતા ને મમ્મી બધું જોવે શું લાય શું નહીં. બરાબર લાય બધે હવે?
અમની જેવું મમ્મી જેવા.
બરાબર લાય ને?
બરાબર બરાબર. સારું લાય.
અને હવે પપ્પા હજી બેઠા.
બેઠા બેઠા પપ્પા તો હું જ છે.
ઊંઘ આવે નહીં આખી રાતના, કાલના ઉજાગરા. સુઈ જાવ તો હવે.
ના, થોડી ચા પી.
હવે શું ચા પીવાની?
વેલો ઘર ચા પીએ ને કોઈ જો ને ડબલું તેલ લાય તબો તેલનો.
હા લે. હા, આ રહ્યું.
એટલે સારું.
ગુડ નાઇટ, જય માતા, જય દ્વારકાધીશ. અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સપોર્ટ જરૂરથી કરજો.